વાત કરીએ પોરબંદરમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી. મફતિયાપરામાંથી 13 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફસાયેલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. લોકોના ઘરોમાં પાણી ભરાતા ભારે હાલાકી સર્જાઈ છે. મકાનોમાં એક માળ સુધી પાણી ભરાયા છે. રોકડિયા હનુમાન સામે મફતિયાપરામાંથી 13 લોકોના રેસ્ક્યુ કરી સલામત જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા. સ્થળાંતર કરવામાં આવેલા લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસેલા હતા. એક માળ સુધી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે તેમની ઘરવખરી પણ પલળી ગઈ છે. આખે આખા માણસ ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા છે. પોરબંદરની આ પરિસ્થિતિ છે. પાણી ક્યારે ઓસરશે ખબર નહીં, પરંતુ અત્યારની જે લોકોની હાલાકી છે, જેને કારણે તાત્કાલિક તેમને બહાર કાઢવામાં આવ્યા. ઋષિ થાનકી સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી ઋષિ, દ્રશ્યોમાં જે રીતે દેખાઈ રહ્યું છે, લોકોને દોરડાથી ખેંચી ખેંચીને બહાર કાઢવા પડી રહ્યા છે, શું વિગતો? તો ફરી એકવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. મફતિયાપરામાં 13 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પહેલા માળ સુધી મકાનોમાં પાણી ભરાઈ ગયા છે. નીચે રહેતા લોકો કે જેમની આખી આખી ઘરવખરી પલળી ગઈ છે, તમામ લોકોને શેલ્ટર હોમમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યાઓ પર ટીમો પહોંચી છે અને તમામની બચાવ કામગીરી ચાલુ છે. પોરબંદરમાં છેલ્લા 24 કલાકમાં સતત પડેલા વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે કે જ્યાં સાવચેતી સાથે લોકોને સુરક્ષિત સ્થળે ઉતારવામાં આવી રહ્યા છે. ફસાયેલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા તરબોળ કરી દીધા. પોરબંદરમાં અલગ અલગ જગ્યા પર એટલો વરસાદ છે કે જ્યાં એક તરફથી બીજી તરફ જવા માટે આખે આખું વ્યક્તિ પાણીમાં ડૂબી જાય, દોરડું પકડીને તેમને ચાલવું પડી રહ્યું છે. વધુ ભરાયેલા પાણીના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, આખે આખા ઘરની ઘરવખરી પલળી ગઈ છે. આ સ્થિતિ પરથી અનુમાન લગાવી શકાય કે લોકોને કેટલી હાલાકી પડી રહી છે. અત્યારે જે આંકડો સામે આવી રહ્યો છે તે આંકડા અનુસાર તો 13 જેટલા લોકો કે જેમને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા છે. હજી પણ જે લોકો ફસાયેલા હશે તેમને બહાર કાઢવામાં આવશે. મફતિયાપરામાં 13 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાઓ પર એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો પણ પહોંચી છે. સૌથી પહેલા વલસાડનું ઉમરગામ પાસે ઉમરગોટ ગામ કે જ્યાં ખૂબ વરસાદ પડવાથી ગામ સંપર્ક વિહોણું થયું. ત્યારબાદ વારો આવ્યો દ્વારકાના કલ્યાણપુરનો, ત્યાં પણ આવી જ પરિસ્થિતિ છે. બંને કાંઠે નદીઓ તો વહેતી થઈ, સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું, પરંતુ બીજી તરફ ખેતરોમાં પાણી ભરાઈ ગયા. જ્યાં વાવણી લાયક વરસાદ હતો તે સમય દરમિયાન ખેડૂતોએ વાવણી કરી હતી, હવે તેનું શું તે એક સવાલ. અને ત્રીજી તરફ જોવા જઈએ તો પોરબંદર, આખા ગુજરાતમાં 3 એવા સ્થળો છે કે જ્યાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તેની સાથે સાથે તમામ જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. મહત્વનું છે કે 4 દિવસની વરસાદની આગાહી જે એક સાથે 3 સિસ્ટમ સક્રિય થવાને કારણે કરવામાં આવી હતી, જેના કારણે વધુ વરસાદ દરિયાકાંઠાના અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પડવાની આગાહી હતી અને એ જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. દ્વારકા, પોરબંદર બંને દરિયાકાંઠા કે જ્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા સતત વરસાદને લીધે.